આપણે ડાયરેક્ટ એકાવન મેકવાના હતા.
પી લીધું ભાઈ,
એકાવન એકાવન મેકવાના છે આપણે.
એ ભાઈ બાર આ લઈ લેજે, આ પેલી બીજી ઓલી બીજી ત્રીજી બે પેલી પછી નહીં છે.
તો મૂકવા જ નથી, આપી દે ભાઈ. મેહલામ કબાલ લઈ લે.
મારે યાર્ડમાં નોકરી હતી તો મહિનો થાય એટલે હાથ તો ઊંચા કરવા થાય, લાવો પગાર.
હમ તારે લઈ લે, તને મળી જાય.
હવે નહીં રાખે.
તારે શું કે ઓલું
મને તો ઓલી ઓફિસની નોકરી મળી જાય એમાં.
નો રાખે પગ વગર.
તો ભાઈ સુરત.
આખું મારી દઉં કાકુ.
હા, મારી દો.
ખોટી વાત છે.
આ નવું કરી નાખી. જય ભાઈ.
એ ભાઈ આ હું એ ભાઈ આ હું કઈ મારે બદલો નથી લેવાનો છે તારે.
એટલે આ આ લ્યો લ્યો
નહીં, સારું છે, સારું
નહીં હો ભાઈ, આ નો હાલે.
હાલો ભાઈ, બસ હવે હવે
આવું કેટલું છે સુરત?
આવું નીકળી જાય, આવું નીકળી જાય,
હા, આવું કરાવજો તમે યાર. એ ભાઈ,
મીણાવાનું છે યાર.
આવું નીકળી જાય.
આ જો આ ઉપર નહોતી આ તો ત્યાંથી કઢાવી.
એકસો ને
એ ઉપરથી તો ત્યાંથી કઢાવી.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બત્રીસ, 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 તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા બોલ ભાઈ કે ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ ને તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, તેતાલીસ.
હલો ભાઈ, ઝુંડાળાનું છે. વ્હાઇટનેસ તો જો, વ્હાઇટનેસ ભાઈ, વ્હાઇટનેસ તો જો. એમ તમારે કરવું એમ ભાઈ.
ઈ તું જે કરી એ.
એટલે હવે આમાં કઈ એક શબ્દ બોલતા નહીં, ઠેલા વેલા ફાટી જાય તોય. નહીં, નથી નથી, આમાં નથી. આ બધું તેર તારીખ આ સુપર માલ ભાઈ, ચારસો પંચોતેર એલા કોટડા પીઠા.
એ ભાઈ ધાકુ મેલી ભાઈ હવે તું.
એ ભાઈ એકસો ને એકાવન રૂપિયા સુરત.
ચારસો પંચોતેર ઠેલા.
ગમે નથી લાવો, એ તો તમારે સાહેબ પૂછ.
જાફરભાઈ નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલ છે.
એમાં વાંથી લાવો ને ભાઈ.
પંકજભાઈ છે કે નહીં?
એ જાફરભાઈ નથી.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો અડતાલીસ.
માલ આ દાખેલું છે ને, દાગ છે. હાલો, કોટડા પીઠાનું છે.
એ ઓલો આગળ
ચારસો પંચોતેર ઠેલા સુપર સાઈઝ, ચારસો પંચોતેર
અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ઓગણ પચાસ, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, એકસો પંચાવન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, એકસો છપ્પન, છપ્પન રૂપિયા, એકસો છપ્પન, છપ્પન રૂપિયા, એકસો છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન,
માલ છે. માલ છે સાહેબ.
છપ્પન રૂપિયા, એકસો છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, છપ્પન ને
સાહેબ એક મિનિટ બરાબર, હજી હાલે છે. ચારસો પંચોતેર ના એકસો છપ્પન રૂપિયા છે. હાલો ભાઈ, ગુલટી એકસો દસ થેલા. ભાઈ હાલ છે, હાલ છે સાહેબ.
હાલો ભાઈ, આવી આવો ભાઈ અબ્બાસભાઈ.
અબ્બાસભાઈ એકસો દસ થેલા.
સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસો પાંચ, ચાર, છ, પાંચ, સિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું,
આવો બીજું ભાઈ આવો.
મોળો માલ છે તો આનો આનો ગુલટો છે.
બાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા, એકસો એક ને
એકસો એક નો મણ.
એકસો એક રૂપિયા અક્ષર ફોર.
હાલો ચારસો નવ, આ ઈ છે ચારસો નવ થેલા.
ચારસો નવ.
ચારસો નવ થેલા આમાંથી કાઢેલો વકલ છે.
Medium medium.
અરે કાઢેલો વકલ છે.
પચીસ રૂપિયા, પચીસ, પચીસ રૂપિયા, પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ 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 સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એકસો ઓગણત્રીસ ત્રીસ
માથે આલી તો
એક મોટી થેલી લાવ ને.
એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ ને પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો
હા, વિઠ્ઠલભાઈ, હા, મનુભાઈ મૂળજીભાઈ લખ્યું છે. તમારું છે?
એ નરેન્દ્રભાઈ, તમારે હાલો.
આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ
ચારસો નવ ઠેલી ચાલો ભાઈ.
હાલો ભાઈ, ધમ ગોળા.
આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ઓગણચાલીસ.
એક મિનિટ ઉભા સાહેબ. એકસો ઓગણચાલીસ ત્યાં, ચારસો નવ કટાના,
એકસો ઓગણચાલીસ પંચવટી.
બરાબર? ઓલાના એકસો એક.